તો વિસાવદર વિધાનસભાની ચૂંટણીમાં પ્રથમ બે કલાકમાં બાર ટકાથી વધુ મતદાન થયું છે. ગ્રામ્ય વિસ્તારમાં ખેડૂતો રોષે રોષભેર મતદાન કરી રહ્યા છે અને જોશભેર મતદાન કરી રહ્યા છે અને ટ્રેન્ડ પણ જોવા મળી રહ્યો છે. ભેસાણ તાલુકાના છોડવડી ગામમાં મતદારો ઉત્સાહભેર મતદાન કરી રહ્યા છે. આ વખતે વિસાવદર વિધાનસભામાં મતદારો ખેડૂતલક્ષી મુદ્દાઓને ધ્યાનમાં રાખી મતદાન કરી રહ્યા છે.
વિસાવદર વિધાનસભાની ચૂંટણીની પ્રક્રિયા ચાલી રહી છે. હું આપને જે દ્રશ્યો બતાડીશ તે વિસાવદર વિધાનસભાના મતદારો છે અને પોતાના મતાધિકારનો ઉપયોગ કરી અને લોકશાહીના પર્વની ઉજવણી કરી રહ્યા છે. આપણી સાથે કેટલા જે મતદારો છે તે જોડાયા છે તેની સાથે વાત કરશું. સંજયભાઈ, જે મતદાનની પ્રક્રિયા ચાલી રહી છે, તમારા ગામમાં કેવો ઉત્સાહ છે, કયા ટ્રેન્ડને લઈ મતદાન થઈ રહ્યું છે?
અમારા ગામમાં સિત્તાસી વિસાવદર ભેસાણ જુનાગઢ ગામ વિધાનસભાના મતદાનનો આજ દિવસ છે અને માણસો હરખભેર મતદાન કરી રહ્યા છે અને દાજભર જે રોષ છે માણસોનો, એટલે સ્વયંભૂ મતદાનમાં ઉમટી પડ્યા છે.
આપણી સાથે અન્ય પણ મતદારો જોડાયા છે, તેની સાથે વાત કરવાનો પ્રયત્ન કરશું. મતદાન જે વધી રહ્યું છે, ખૂબ ઊંચું ટકાવારી આવી રહી છે, કયા મુદ્દાઓને ધ્યાનમાં રાખી મતદાન થાય છે?
અત્યારે વિસાવદર સિત્તાસી વિધાનસભામાં ખેડૂત લક્ષી આખું મતદાનનો ટોપિક છે અને સ્વયંભૂત મતદાન અત્યારે સવારના પોરમાં વરસાદી માહોલ છે તો ખેતીનું કામ મૂકીને પણ સ્વયંભૂ મતદાન અત્યારે થઈ રહ્યું છે અને ટકાવારી પણ સારી છે સવાર.
આપણી સાથે જે અન્ય ખેડૂતો છે તેની સાથે વાત કરશું. હાલ વરસાદી માહોલ છે, વાવણીની સિઝન પણ ચાલી રહી છે, છતાં પણ મતદાનનો આંકડો ઊંચો આવે છે, શું કહો છો?
મતદારો સ્વયંભૂ જાગૃત છે અત્યારે, તો આ પર્વની અંદર બધા મતદાન સ્વયંભૂ કરી રહ્યા છે પોતપોતાની રીતે અને સ્વયંભૂ મતદારો જાગૃત છે અત્યારે. આ વાવણીનો માહોલ હોવા છતાંય અત્યારે બહુ મતદાન સારું થાય છે.
મતદાનનો જે આંકડો ઊંચો આવે છે, કયા મુદ્દાઓને લઈ મતદાન થાય છે?
માણસોને અંદરથી એક મતદાનનો પર્વ ઉજવવાનો જુસ્સો છે, જનૂન છે, તે માટે મતદાન કરે છે બધા.
તો જે વિસાવદર વિધાનસભામાં જે ખેડૂતો છે તે કહી રહ્યા છે કે હાલ વાવણીની સિઝન હોવા છતાં પણ ખેડૂતો ઉત્સાહભેર મતદાન કરી રહ્યા છે અને ખેડૂતોના જે મુદ્દાઓ છે તે મુદ્દાઓને ધ્યાને લઈ મતદાન થતું હોય તેવો ટ્રેન્ડ જોવા મળી રહ્યો છે. કેમેરામેન ધર્મેશ ખાચર સાથે હિરેન ધકાણ, GSTV, છોડવડી.